મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના હિરાપુર ગામે 24 જુલાઈ 2024ના રોજ સવારના 11 કલાકે એક ખાસ ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં આ ખાસ ગ્રામ સભામાં જલ જીવન મિશન અને સ્વચ્છ ભારત મિશન ફેઝ 2 અંતર્ગત સોકપીટ અને કમ્પોઝ પીટ બનાવવા બાબત અને થયેલ થનાર કામોની ચર્ચા કરવા બાબત અને સ્વચ્છતા સંબંધી જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ચર્ચા કરવા બાબતે અને પ્રમુખ સ્થાનેથી રજૂ થાય તેવી અનેક વગેરે રજૂઆતો લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં આ બાબતે સંતરામપુર તાલુકાના હિરાપુર ગામના ગ્રામ લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેઓએ આ ખાસ ગ્રામ પંચાયત સભામાં તમામની હાજરીમાં પોતાના તથા ગામના લોકોના વિકાસના કામોના પ્રશ્ન પણ રજૂ કર્યા હતા. હિરાપુર આ ખાસ ગ્રામ સભામાં મહીસાગર જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કાર્તિકભાઈ વી ખાંટને ભમાત અને સંતરામપુર તાલુકાના હિરાપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી હર્ષાબેન ડામોર, હિરાપુર સચિનભાઈ શાહ, કિરીટભાઈ ઝાલા, છગનભાઈ માલ, વીડી ખાંટ, ભીમાભાઈ મછાર તેમજ આરોગ્ય વિભાગના કિંજલબેન અને આશા વર્કરના કર્મચારીઓ અને બાલવાટિકાના કર્મચારીઓ તેમજ ગામના ગામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.